નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના હરાજ જિલ્લામાં એક ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં અચાનક વિસ્ફોટ થયો અને તે પછી જોરદાર ધડાકા સાથે જોરદાર આગ ફાટી નીકળી. આ અકસ્માતમાં ઓછામાં ઓછા 50 લોકોના મોતની આશંકા છે. જાણવામાં આવી રહ્યું છે કે ફટાકડાની ફેક્ટરીમાં 500થી 700 લોકો કામ કરતા હતા. મુખ્યમંત્રી મોહન યાદવે પણ આ ઘટના માહિતી લીધી છે. મધ્યપ્રદેશના હરાજ જિલ્લામાં એક ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં અચાનક વિસ્ફોટના સમાચાર સામે આવી રહ્યા છે. શહેરના ગુજરાત રોડ ઉપર આવેલી એક ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં મંગળવારે સવારે વિસ્ફોટ થતાની સાથે ભીષણ આગ ફાટી નીકળી હતી. ફેક્ટરીમાં ફટાકડા માટે રાખવામાં આવેલા ગન પાવડરમાં આગ લાગતાની સાથે જ જોરદાર વિસ્ફોટની લગભગ 20 કિલોમીટર સુધી લોકોના ઘરો હચમચી ઉઠ્યા હતા. જોરદાર વિસ્ફોટના કારણે વિસ્તારમાં અરાજકતાનો માહોલ સર્જાયો અને લોકો અહીં તહીં દોડવા જોવા મળ્યા હતા. ફેક્ટરીમાં નીકળેલી જ્વાળાઓ અને ધુમાડા દૂર દૂર સુધી જોઈ શકાયા છે. મળતી માહિતી બાદ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે મોકલવામાં આવી છે. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.